હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો વાગી ગયા છે બપોર નહીં પણ વાગી ગયા, કેટલા વાગ્યા અલ્કેશ? ચાર વાગી ગયા છે. અને તમને ખબર જ છે, કાલે તો મેં તમને કીધું જ હતું, પણ ન કીધું હોય ને તો ફરીથી કહી દઉં કે મારે છે ને કામકાજ એવું હાલે છે ને તો ટાઈમ જ નથી મળતો. તો અલ્કેશ એમ કહે કે આજે તો આપણે યુટ્યુબ ફેમિલી જોડે કંઈ વાત નથી કરી, તો થોડી ઘણી વાત કરી લે એવું કીધું, એટલે મેં કીધું વાત કરી લઉં. અને થોડું ઘણું જીરામાં મારો કેટલો ફેરફાર આ થયો છે એ બતાવી દઉં. તો આ પડામાં કંઈક આવું જીરું જ છે. અને હવે તો થોડું ઘણું થોડું ઘણી આવી કંઈક મોગરી કાઢવા માંડ્યું છે, ગુલાબી ગુલાબી બદલાવ આવવા માંડ્યો છે. કોક કોકને આવી ગયો છે અને કોક કોકને હજી વાર છે. અહીંયા કંઈક ગુલાબી ગુલાબી દાણા સરસ મજાના દેખાય છે, તો આવું દેખાય છે. અને આ પડામાં થોડુંક આવું છે અને નીંદવાનું કામકાજ હાલે છે. આગળ બધા નીંદે છે અને હું એક પાછળ રહી ગઈ છે, પણ કેમ કે હું તમારી જોડે ડાઈ ડાઈ વાતો કરવા રહી ગઈ છે એટલે. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. અને આ નીંદવાનું આવું કામકાજ હાલે, આવી રીતના કંઈક અમે નીંદીએ છીએ. અને અમારા પડામાં ખડ કેવું છે તમને બતાવું. અમારા શેઠ તો અમને એમ કહેતા હતા કે મોટું મોટું ખડ હોય ને એ જ લઈ લેજો, પણ આવી રીતના કંઈક આવું જ ખડ છે. અને આ પછી છે ને મોટું થાય ને તો આમાં કૂતરી પેદા થાય. કૂતરી કૂતરી ખડ કહેવાય, કૂતરી. આ ખડનું નામ શું ખબર તમને? કૂતરી કહેવાય. એટલે શું કે એ છે ને અંદર કપડામાં ચોંટી જાય અને પછી બહુ જ ખંજવાળ આવે ને એટલે કૂતરા જેવો એનો સ્વભાવ, એટલે કૂતરી કે નહીં, એટલે જ કે ને. શું કામ કૂતરી કે?
કે
કૂતરી કેમ કે આ ખડને?
કૂતરા જોક ચોટી જાય ને એટલે.
કૂતરા. હા, તો એવું કંઈક છે. તો તમારી આ ખડને કૂતરી કે શું કે એ ખબર નહીં, કેજો પાછા કમેન્ટ કરીને હો. અમારે તે કૂતરી કે એવું કૂતેલું કે કૂતેલું, એટલે બધાને અલગ અલગ કહેતા હોય. અને આ પણ આમ થોડુંક આછું આછું જીરું છે, પણ મોટું થઈ થઈ જશે ને તો સારું ન થઈ જાય, થઈ જશે. બધા કહે કે આછું છે ને તો સારું થઈ જશે એવું કહે છે, પણ ખબર નહીં. અને ઓલા પડાનું તે તમને બતાવ્યું નથી એટલે બતાવી દઉં આજે. તમે નીંદો થોડીક વાર હો, મારે થોડાક મારી યુટ્યુબ ફેમિલીને જીરું બતાવી દઉં. નીંદો ને
આ બાજુ જા ને આમ બતાવવાનું હોય, આ બાજુ ક્યાં બતાવે?
આ બાજુ થઈને જ જાઓ, ધોરીએ ધોરીએ ધોરીએ. જો અમને પાણી આવી રીતના કંઈક વાળે બધું તોડી નાખ્યું. જો પાણી હરખું નથી પાતા, આવડતું જ નથી બે ને. હવે તો હે ખબર અમને કે તમે આવો તો ખબર જ પડે જ એવું કે. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ, કેમ કે અહીંયા પાણી જેવું આ બાજુથી તોડીને આ બાજુ જવા દીધું, કેમ કે ઝાઝું પાણી અંદર આવી જાય ને તો સારું, જીરા માટે નુકસાનકારક થઈ જાય. એટલે થોડું ઘણું આમ તો જીરું પીળું પીળું થઈ ગયું, પણ આમ કે ઓલું નથી થતું, ઉતરતું નથી, એટલે સુકાતું નથી ને એ વાત સારી બહુ મહત્ત્વની છે. અને આ બાજુ તમને હું એક વાત કહું, સિગરેટ વાત કહું હો.
સિગરેટ વાત. હું અહીંયા જ બતાવી દઉં કે બીજી જગ્યાએ આ તો આમાં તો થોડો કાચો છે. અને અહીંયા જોઈ શકો છો અમારું જીરું કેવું થઈ ગયું છે, બધું બધું મોટું મસ્તનું છે. જોઈ શકો છો આવા કંઈક છોડવા થઈ ગયા છે જે મોટા મોટા અમુક ઓલા પડામાં થોડાક નાના છે, અહીંયા કોક કોક થઈ ગયા છે. કેવું છે આ પડાનું જીરું? સરસ થઈ ગયું છે, પણ હજી પાકે તઈ ખબર. આવું કંઈક થઈ ગયું છે સારું, એટલે વિશ્વાસ તો છે જ, પણ હવે ખબર નહીં, જોઈએ હવે. આવી રીતના કંઈક કોક કોક છોડવા આગળના હતા એ આવા કંઈક થઈ ગયા છે. કે મોગરી મસ્ત મજાની આવી ગઈ, સરસ મજાની, જોઈ શકો છો તમે. અને થોડો ઘણો તડકો આવે છે એટલે હરખું દેખાતું નથી. આવી રીતના કંઈક આવું કંઈક જીરું છે સરસ, આખું ખેતર કેવું દેખાય છે. અને સવારમાં અલીકોર આવ્યા હતા ને એકવાર બધા સ્વેટર બધા મૂકી જે મૂકેલા છે ને તો હજી લઈ ગયા નથી. અને ચંપલ વગર કાંટા પણ વાગે છે, તો એવું કંઈક જીરું છે. એટલે મેં કીધું આવું કંઈક થયું છે, ખેતર કેવું દેખાય કમેન્ટ કરીને કહેજો પાછા. લીલું ચમ જીરું અમારું સારું છે ને કહેતા રહેજો. તો એવું કંઈક છે. અને જીરું પણ તો જીરાનું શું કહેવાય, જીરાનો પાક કરવો એમ તો સારું કહેવાય. જીરું થાય ને તો ઢગલા વાળી દે પૈસાના, અને ન થાય ને તો રડાવે રોડાવે તે રોવે એનો વારો આવે, કંગાલાઈ કરી દે. એટલે જીરાનું કોઈક નક્કી નહીં. આપણામાં તેવડ હોય ને તો જ જીરું વવાય, ખોટ ખાવાની તે. એટલે જે દિવસ એમ કહેવાય કે ખેતરમાંથી પાકી આવું થાય ને તોય હજી જીરું થઈ ગયું ન કહેવાય, કેમ કે હજી તો આ મોટું થશે, મોગરું આવશે, ક્યારે શું થાય એનું કોઈ નક્કી નહીં. પાકે હાલરમાં કાઢી લે અને પછી ઠેલા ભરી લે ને ત્યાં જીરું આપણું થયું કહેવાય, એવું કે બધાય. અને એવું કંઈક છે વાતાવરણ. અને આજે તો બહુ મોજ કરી અમે બધાએ, પણ બધાને મોજ ન કરાવી તમને, કેમ કે લોક શૂટ નહોતો કર્યો, પણ મજા આવી ગઈ. મજા આવી ને તમને બધાને? હેની મજા આવી તો ખરા. કેવી વાતો કરતા હતા આજે, બહુ વાતો કરતા હતા બધાય.
તમે પાછળ લઈને વાતો કરતી લાગો.
એવું નહીં હોય.
અમે એની બે વાતો કરતા હતા ને.
હમ
પછી તારું થોડુંક નીંદવાનું બાકી રહી ગયું છે અને હવે એન્ડ કરી.
ફ્રેન્ડ્સ, વાતો કરી કરીને રેખાબેનને તો તરસ પણ બહુ લાગી છે. અને શું કે રેખાબેન ખબર, વાતો કરી કરીને મને શ્વાસ પણ ચડી જાય છે, એટલી બધી વાતો કરી છે આજે. તો શું વાતો કરી એ તો કહી દો. તો કોઈ કે બધી વાતો કરી છે આજે તો બહુ, એટલે બહુ જ કરી, કેમ કે એકલા પડી ગયા છે અમે ચારેય, અને અમે બે બહેનો ભેગા થઈ એટલે ખબર નહીં આગલા જમાનાનો અમારો સંબંધ એવો હશે ને કે ભગવાને અમને ખબર બે બહેનો કરતાં વિશેષ કે ખબર નહીં બધા કરતાં વિશેષ જ રાખી. એટલે અમારા બેનપણી કહેતો ને બધું કહેતો સરખું જ છે અમારા માટે. એટલે એ વાતો કરતા હતા કે અમારા ગામડાની વાતો કરતા હતા, અમારા ગામડામાં આવું હોય, અમારા ગામડામાં આવું હોય, આવું હોય, એવી રીતના વાતો કરતા હતા જૂના જમાનાની.
એટલે આપણી સંસ્કૃતને સંસ્કૃતિ વિશે થોડી ઘણી વાતો કરી કે અમારા ઘરમાં આવી રીતના હોય, આવી રીતના હોય, એવી રીતના. આમ તો અત્યારે તો બધું સિટી સ્ટાઇલ બધે આવી ગયું છે, પણ તોય તે અમારા ગામડામાં એવી રીતના ઓલી જૂની ઘર ઘંટી હોય એને આવી રીતના કહેવાય. અને અમારી બાજુ ડાંગર ડાંગર જાતી થાય ને તો ડાંગરે આમ કરીને સામેલું ને એવું આવે. તો અલ્કેશ કહેતા હતા કે હું ઘરે જઈશ ને તો બધાને વિડીયોમાં બતાવીશ એમ. તો તમારા ઘરે કોને કોને ઘરે છે એ કમેન્ટ કરીને કહેજો. અને એવી રીતના કંઈક તે જૂનું જમાનાનું જીવતર ઓલા ઘરડા જે વાતો કરતા હોય ને આવી રીતના વાતો કરતા, આવી રીતના જીવન જીવતા, એવી વાતો કરતા ને તો એ વાતોને યાદ કરી અમે ફરીવાર એવી બધી વાતો કરતા હતા.
વાલ તે કાલે નહીં કપાઈ.
એટલે રેખાબેન તો ગયા છે પાણી લેવા માટે, અને સંજયભાઈ ને અલ્કેશ તો બોલતા નથી, એકલા એકલા વાતો કરે છે. હા, ખાલી થઈ ગયો?
લેતા આય. એ ભરવા જશે હમણાં.
તો રેખાબેન પૂછે પાણી પીવું છે તમારે, લાવવું કે ન લાવવું એમ પૂછે છે.
આ બાજુ લેતા આવો.
અને આ તો મારે નહોતું કહેવું, પણ મેં કહી દીધું કેમ કે અલ્કેશ મને કહે કે તો વ્લોગ અત્યારે તો વાતો બહુ કરે છે, વ્લોગમાં તો બધાને કહેતી તો હોય કે આમાં આવું હોય, તો મેં કીધું મારે નથી કહેવું. તો અલ્કેશ કહે કે કહે તો ખરા, થોડી ઘણી વાત કર. એટલે મેં કીધું કે હું કહી દઉં નહીં. હે તો
કઈ નહીં, બસ આ શાંતિ રાખ.
હવે તો નથી ગમતું. જો અલ્કેશને શાંતિ રાખે એવું કે હારો, તો હવે નથી વાત કરવી તો કાંઈ નહીં. હવે શું કરવું? કાંઈ નહીં, આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. આવી રીતે બહુ જ મોજ આવી ગઈ, મજાક મસ્તીમાં પણ બહુ મજા આવે ને. આ બાજુ ચીણા પણ થઈ ગયા છે, પણ આપણે ચીણા ખાવાના નથી. અલ્કેશને તો બહુ ભાવે છે ચીણા. તો અહીંયા આવીને વાડીએ પણ મેં એમને ભાવે છે ને એટલે થોડા ઘણા વાવેલા છે, એમાંથી નથી ખાતા ને અહીંયા ખાવ. પણ આપણે કોઈના ખવાય ખરા? ન ખવાય ને ફ્રેન્ડ્સ, એટલે હું ખાવા નથી દેતી.
ને કેમ કે કોકનું પૂછ્યા વગર અહીં કોઈ હોય ને તો પૂછીને તો લેવાય, પણ કોઈ છે નહીં, એટલે પૂછ્યા વગર કોકના ખેતરમાંથી નાઈ લેવાય ભાઈ, એટલે નથી લેવા દેતી. અને બપોરે તો બધા જાય વૈડે વાવેલા છે, પણ એ તો પાછા આરામ કરવામાં રહી જાય, એટલે ક્યાંથી ખાય. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો, બહુ મોજ મસ્તી કરી અને મળીએ આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ, જય જોહાર. અને હું ત્યાં મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.